મોટો દાવો તેઓએ કર્યો છે. ધારાસભ્યના પિતાએ ભરતી માટે નાણાં માંગ્યાનો દાવો કર્યો છે. આશ્રમ શાળામાં શિક્ષકની ભરતી માટે સત્તર લાખની માંગણીનો આક્ષેપ લગાવ્યો છે. યુવરાજસિંહ નાણાં માંગતા હોવાનો વીડિયો પુરાવા રૂપે રજૂ કરાયો છે. શાળામાં હયાત શિક્ષક સાથેની ચર્ચાનો વીડિયો પુરાવા રીતે રજૂ કર્યો છે. સીએમ, શિક્ષણ મંત્રી અને આદિજાતિ મંત્રીને રજૂઆત કરી છે. ભાઠીવાડા આશ્રમ શાળામાં ગણિત વિજ્ઞાનના શિક્ષકની ભરતીમાં ઉમેદવાર પાસેથી સત્તર લાખ રૂપિયા માંગવામાં આવ્યા. યુવરાજસિંહે કહ્યું છે કે ભાજપના ધારાસભ્ય કનૈયાલાલ કિશોરીની આ શાળા છે. યુવરાજસિંહ જાડેજાએ આ ભરતી મામલે મોટો દાવો કર્યો છે. ધારાસભ્યના પિતાએ ભરતી માટે રૂપિયા માંગ્યાનો દાવો કર્યો છે. આશ્રમ શાળામાં શિક્ષકની ભરતી માટે સત્તર લાખ માંગ્યાનો આરોપ છે.
હા, કોઈને આપણે કોઈ પાસે પરિસ્થિતિ નથી, થોડું આગું પાછું કરીએ એ બધું વાત અલગ છે.
એ એ જ સાહેબ કે ફાઇનલ કયો તમે કે.
હમ બધાને અમે સત્તર સત્તર લાખ. તમારે મેં તમને કીધું હતું કે હવે તમારી કેપેસિટી નથી તો તમે ઓછા કીધું ને, અમારે હું આટલા આપી શકાય, હું એ બી વ્યવસ્થા કરી આલું.
ભાઈએ વાત કરી કે હારી છે.
અમારી પાસે ધિરાણ મળ્યું છે એમાંથી અને એ બધા, અને તમે ધીરે ધીરે આપજો. વ્યાજ બી અમે અમારી રીતે સમજીને લેવું. બેંકનું વ્યાજ તો નિયમ અમે બેંકમાંથી લઈએ, પણ બેંકનું વ્યાજ તો નિયમ પ્રમાણે લાગે ને. એ તમે ભલે એક વર્ષે આલો, બે વર્ષે આલો, ત્રણ વર્ષે આલો, ચાર વર્ષે આલો, પાંચ વર્ષે આલો, છ વર્ષે, સાત વર્ષે આલો તો બી મને વાંધો નહીં, પણ જે બેંકનું વ્યાજ તો લાગે.
હા, બરોબર છે. ના, એ તો સ્વાભાવિક.
ગણિત વિજ્ઞાનના શિક્ષકની ભરતીમાં એક ઉમેદવાર પાસેથી સત્તર લાખ રૂપિયાની માંગણી કરવામાં આવી. એ ઉમેદવાર દ્વારા, એ જાગૃત ઉમેદવાર દ્વારા અમોને લેખિતમાં અમારે ફરિયાદ આપવામાં આવી, લેખિતમાં અમને પણ જાણ કરવામાં આવી. તેની સાથે સાથે આ જાણ ગુજરાતના માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, તેની સાથે સાથે શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર, તેની સાથે સાથે આદિજાતિ વિકાસ કુંવરજીભાઈ હળપતિ, તેની સાથે સાથે આદિજાતિ વિકાસ કમિશનર આઈપીએસ જેપી ગુપ્તા, તેની સાથે સાથે આશ્રમ શાળા અધિકારી આઈપીએસ સ્મિત લોઢા, આની સાથે સાથે આશ્રમ શાળાના સંઘ પ્રમુખ વિજયભાઈ આર પટેલ, આટલી લેખિતમાં ભ્રષ્ટાચારની માંગણી જે કરવામાં આવી છે, રૂપિયાની જે માંગણી કરવામાં આવી, તેની લખિત રજૂઆત આજથી થોડા દિવસ પહેલાં એ જાગૃત ઉમેદવાર દ્વારા મીડિયા મિત્રોને પણ કરવામાં આવી હતી અને જે જવાબદાર અધિકારીઓ છે એમને પણ કરવામાં આવી હતી. આ જ આશ્રમ શાળાના જે ટ્રસ્ટી છે એ છે બચુભાઈ એન કિશોરી, જે હાલના વર્તમાન એકસો બત્રીસ દાહોદ વિધાનસભાના ચૂંટાયેલા જનપ્રતિનિધિ એટલે કે ધારાસભ્યશ્રીના પૂજ્ય પિતાશ્રી છે. એટલે જ કહીએ છીએ કે ધારાસભ્યના જનક એ ભ્રષ્ટાચારના જનક બની રહ્યા છે. અને ત્યારે જ્યારે વિદ્યાર્થી દ્વારા અમને આ રજૂઆત મળી ત્યારે એ વિદ્યાર્થીને સાથે રાખી અમારી ટીમ દ્વારા તેની સત્યતા અને તેની તથ્યતાની તપાસ પણ કરવામાં આવી.